કેમ છો કાકા, મજામાં છો?
હા ભાઈ, મજામાં.
તો કાકા, થોડા આપણા નક્ષત્ર વિશે બોલશો તમે?
હવે થોડાક બોલશે એમ.
હમ.
રેશુ નક્ષત્ર વિશે જો આપણે સોમહા પૂરતું, સોમહા પૂરતું પેલા ગંઢિયા કહેતા, હું એ ગંઢો છું.
હમ.
એ આદર મેં થાય એટલે આદરા ભાદરા કરો. આ આદરમાં મેં અને પેલા ક્યાં કરો અને ઊંડો. હા, એમ આદરમાં મેં ને એની ઊંડો, પછી આદરા છે, પછી આવે નખી આહલેખ.
આહલેખમાં વરસાદ આવે શું થાય?
આહલેખ વરસાદ આવે ખેતર ખેડો શેરો તો આ ખોળ છે બળી જાય.
એની પછી?
એના પછી આવે રાબડિયા. રાબડિયામાં ગમે તો મેં થાય, ગમે તો ખોળ હોય કે ગમે વસ્તુ તમે ઝાડ આવડે ધોબલી નાખવું હોય ને તો એ પોગરે ખરી.
બધા એવું કહે છે કે રાબડિયામાં કોઈ આપણે
રાબડિયામાં ગમે ગારામ શેરો જાય, ધન ખોળ બળી જાય.
પણ કે આપણે કોઈ બી સૂકી દાળ વાવીએ ને તો કે ઉગી જાય.
એ આહલે રાબડિયામાં.
રાબડિયામાં ને?
રાબડીમાં આ હું આગળની વાત કરું.
અને હવે પછી
એના પછી આવે મઘા. મઘા જો વરસ્યા ને આ તો થઈ જાય, ગાંધીયાનું કીધેલું છે, કોઈ મોએ નહીં વાપરેલું. મઘા વરસે આ તો થઈ જાય ધનના ઢગા. અને મઘા ઉતર્યા જ્યારે હારે આયા પૂર્બા. એટલે પૂર્બા પૂરું કરી નાખ્યું.
પૂર્વ પૂરું થઈ જાય.
પૂર્વનો આજના દાડી મેં વર્ષો ઘણો આજને કાલે અને 15 વર્ષ ને તો 15 એની વાત પૂરી.
તો પૂર્વમાં વરસાદ આવે તો કયા પાકને નુકસાન કરે મતલબ?
બધા પાકને. દરેક પાકને.
દરેક પાકને એમ ને? કઠોળ.
આ વાંચ આખો વણ હે.
હા, આજે આ મતલબ પૂર્વનો વરસાદ કારણે આ ઉપર બળવા મળ્યું ને?
બળવા મળ્યું. બીજે ચો લોબે નથી જવું.
તો મતલબ આજે મગફળીને એને તો નુકસાન થાય?
ના, મગફળી ન થાય. એ દવાનો જોરથી ભાઈ પાકે.
તો પૂર્વમાં તો જે આ કઠોળ છે એ તો બળી જાય.
કઠોળ ફળી ના પાટે. આરે મેં પર હે ને આ હાલનો આ હાલ આ બે અંદર છે પૂર્વને. એ લેવર હે ને એની છે પૂર્વની ફળી ગંઢિયા કરતા ભાઈ બહુ છે ભાલેલું છે. પણ માં સોળી પેલા બધે વાત લાગે. આ પૂર્વ મેં ફળી ના ફાટે, સારું આવે.
એટલો ખારો વરસાદ આવે એમ?
એટલો ખારો આવે.
તો મતલબ હાલ તો જો આજ હવે ના આવે સારું છે, નકશા આવી જાય તો ખેડૂત માટે કાઠું છે ને એમ?
ખેડૂત માટે આજમાં આજથી હવામાન બગડે ને આજ વર્ષે ને આપણે મગફળીનું કોઈ આપણે વાયેલું નહીં, પણ બીજા ધોરને બગાડ ખરો.
આ ઝાડ છે બધા એવું કહે છે કે ઝાડને ખૂબ નુકસાન થાય.
ગમે તે વખત આ બાજુ હોમી પૂરા બરોબર મળી.
એ વાત સાચી. બધા એમને બધા લોકો એવું કે ઝાડને બહુ નુકસાન હોય એમ.
હશે આ રહ્યા પટી ગયા રહ્યા આ પૂર્વા. કે રીતે નખતર આવે તેરિયા એ કોઈ લીએ ને કે આડીએ નહીં.
એવું.
હા, એ હાથ દાડો આ 15 પૂરા આવે.